બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ ગોકુળનો ગ્વાલો ને નંદજીનો લાલો રણ છોડીને જાય રે, ગોમતીને કાંઠે આવીને બેઠો કેવાયો રણ છોડરાય રે. એ ભક્ત બોડાણા તુલસી લઈ આવતા, તુલસી લઈ આવતા, દ્વારિકાના નાથને ચરણે ચડાવતા, ચરણે ધરાવતા. ડાકોરના ઠાકોરની વાત નિરાલી, તુલસીને પાંદડે તોળાય રે. ગોમતીના કાંઠે આવીને બેઠો કેવાયો રણ છોડરાય રે. કસબી છે કેડિયું ને મોર મુંગટવાળો, મોર મુંગટવાળો, વેણું વગાડે છે મોહન લટકારો, મોહન લટકારો. રૂમ ઝૂમ ચાલે ઝાંઝર ઝમકાવે, કેવો સુંદર સોહાય રે. ગોમતીના ઘાટે આવીને બેઠો કેવાયો રણ છોડરાય રે. ડાકોરની ગલીઓમાં એક જ સોર છે, એક જ સોર છે, માખણનો ચોર એ તો રાજા રણ છોડ છે, રાજા રણ છોડ છે. માખણને મિસરી ભાવે આરોગતા, મુખડું એનું મલકાય રે. ગોમતીના કાંઠે આવીને બેઠો કેવાયો રણ છોડરાય રે. પૂનમનો ચાંદ આજ ખીલ્યો આકાશમાં, ખીલ્યો આકાશમાં, રંગીલા રાયને લઈને વિશ્વાસમાં, લઈને વિશ્વાસમાં. દિલની આ કળીઓ ખીલી છે આજે, પુષ્પ બની મહેકાય રે. ગોમતીને કાંઠે આવીને બેઠો કેવાયો રણ છોડરાય રે. શરણે આવેલાને પળમાં એ તારતો, પળમાં એ તારતો, એક વાર પકડે તો કાયમ એ ઝાલતો, કાયમ એ ઝાલતો.
સત્સંગ હોય ત્યાં આવીને બેસે, ભક્તોના હૈયા હરખાય રે. ગોમતીને કાંઠે આવીને બેઠો, કેવાયો રણ છોડરાય રે. એ ગોકુળનો ગોકુળનો ગ્વાલો ને નંદજીનો લાલો રણ છોડીને જાય રે. ગોમતીને કાંઠે આવીને બેઠો, કેવાયો રણ છોડરાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.